નમસ્તે મિત્રો, આજે 5મી સપ્ટેમ્બર 2024ના રોજ શ્રી ગુરુકુળ ભારતીય વિદ્યાલયમાં શિક્ષક દિન નિમિત્તે પ્રથમ લેક્ચરની પ્રસ્તુતિ થઈ રહી છે.
સમાજલક્ષી મનોવિજ્ઞાન એ મનોવિજ્ઞાનની સ્વતંત્ર વ્યવહારની શાખા હોય છે, જેમાં માનવીના સામાજિક વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે માનવી જે સામાજિક કરતું હોય છે તેનો અભ્યાસ કરવામાં આવે છે. સામાજિક વર્તનને અસર કરતા વિવિધ પરિબળોના એક પરિબળ તરીકે મનોવલણનો અભ્યાસ કરવામાં આવે છે. એટલે કે વર્તન કરતા હોય તેમાંથી વિવિધ પરિબળોમાંથી એક જ પરિબળ લઈને તેનું મનોવલણ કરવામાં આવે છે, જેના દ્વારા માનવના સામાજિક વર્તનને સમજી શકાય છે, જેના દ્વારા માનવના સામાજિક વર્તનને.
દરાયસના સામ્રાજ્યમાં 20 પ્રાંતો પૈકીમાં ભારતનો પશ્ચિમનો વિસ્તાર એક પ્રાંત માટે વાહનોનો કાફલો લઈને મોકલ્યા હતા. વાહનનો કાફલો લઈને મોકલ્યા હતા. દરાયસના સામ્રાજ્યમાં 20 પ્રાંતો પૈકીમાં ભારતનો પશ્ચિમ વિસ્તાર એક પ્રાંત પણ હતો. દરાયસના સામ્રાજ્યમાં 20 પ્રાંતો આવેલા હતા, તેમાં ભારતનો પશ્ચિમનો વિસ્તાર એક હતો, એક પ્રાંત હતો, પ્રાંત પણ હતો. તેની સમૃદ્ધિ એટલી બધી હતી કે દર વર્ષે અહીંથી 360 ટેલેન્ટ સોનાની રંજ ખાંડણી તરીકે મોકલવામાં આવતી. એનામાં એટલો બધો ટેલેન્ટ હતો કે સોનાની.
આ પ્રશ્નાર્થ વાક્ય છે. પ્રશ્ન પૂછવા માટે સમય જાણવો હોય તો how long વપરાય. આ છે how long. પછી એના પછી તરત જ હેઝ, વાક્ય રચના પ્રમાણે. પછી બીન. ત્રણ ઓળખ સૂચક શબ્દ થયા. હવે એક આવો બીજો.
પાંચનો વર્ગ કેટલો થાય? ત્રણનો વર્ગ 25માંથી 9 બાદ જાય કેટલા વધે? પાછી આપણી ત્રીજી ક્રિયા. ટી બરાબર F4માંથી F3 બાદ કરવાનું. F4 કેટલા છે? 7નો વર્ગ. F3 કેટલા છે? 5નો વર્ગ. 7નો વર્ગ કેટલા છે? 5નો વર્ગ 25.
લાભ મળ્યો. જે પ્રથમ વિશ્વ યુદ્ધ થયું 1919માં વેલેસ્લીની સંધિમાં જાપાનને ધારણા મુજબ ચીનના પ્રદેશોનો લાભ મળ્યો હતો નહીં. જર્મનીના ઘણા સંસ્થાનોનો ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ વહેંચી લીધા. જર્મની અને જર્મનીના ઘણા સંસ્થાનો ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે વહેંચી લીધા હતા. આનાથી જાપાનને ઘણો સંતોષ થયો હતો. જેનાથી જાપાનને ઘણો અસંતોષ થયો હતો.
તો મકાનો, વરંડા, વીજળીની લાઈનો કે વીજળીના થાંભલાથી દૂર રહેવું. જો વાહન પાર હોય તો પુલની ઉપર કે નીચે લાઇટના થાંભલા કે વીજળીની લાઇટ કે ટ્રાફિક સિગ્નલથી આપનું વાહન દૂર થોભાવી દો. ભૂકંપના આંચકા પૂરા થાય ત્યાં સુધી આપના વાહનમાં જ રહો. ભૂકંપના આંચકા પૂરા.